સામે કાંઠે વેલડા આવ્યા ને આવતા મેં દીઠા નાયકજી. સામે કાંઠે વેલડા આવ્યા ને આવતા.
સીતારામની જય માતાજી. તો મજામાં બધા આજ? સારું, તો જો આપણી બધી રૂટીન કામ કરી લીધું, કમ્પ્લીટ થઈ ગયું. તો આજ જો આપણો ઓરાનો પ્રોગ્રામ છે, રસોઈ બનાવવામાં આપણી જમવાનું આજ બનાવવાનું બાકી છે. વાગ્યા 11:30. તો આપણી આજ ઓરો કરીએ ને બાજરાના રોટલા ને વેફર પાપડ જો તરાઈ ગયા ને આપણી તો ઓરો વઘારે લઈએ. ને આજે કાચું બનાવવાનો વિચાર છે, આજે સંભારો બનાવવો ને, કારણ કે સંભારો બહુ ખાતા ને એટલે કોઈ બનાવવાનો થતો ને. તો આપણી જો આ ઓરો વઘારે લઈએ તો ઓરાનું તેલ થઈ ગયું, એમાં પાપડ તરે લીધા, વેફર પાપડ. એવા આપણી નાખીએ સેજ એવી રાઈ, સેજ નાખીએ જીરું, જરાક નાખીએ હિંગ ને આ આપણે ડુંગળી વઘાર નાખીએ. તો આપણે આ લીલી ડુંગળી વઘાર નાખી, આ નાખી હળદર અને આ નાખ્યું મીઠું. આ છે મીઠું. તો આપણે આ ઓરો વઘારાઈ ગયો અને આપણે લોટ તો બંધાઈ ગયો. વાગ્યા 11:30, 11:45 થવા માંડ્યા. એટલે આજે મોડું થઈ ગયું તો આ લોટ પણ બંધાઈ ગયો. બસ હવે આપણી બે બાજરાના રોટલા અને આપણે રોટલી બનાવવાની છે. અને આપણે રસોઈમાં જો એ બનાવે ને એવા આપણી જમવાય આપણી ભોલાભાઈ આવે 11:45 વાગ્યા તો બેહે જઈએ. ને આ છે મેથીના બે સો નાખીએ, કસૂરી મેથી છે ઝીણી ઝીણી, તો એની સુગંધ પણ સરસ આવે. અને ખાંડેલું લસણ એ નાખી દઈએ. તો આપણી ઘડીક વાર આ તેલમાં છે ડુંગળી સાતળવા દઈએ ને પછી આપણી ઓરો વઘારીએ, નાખીએ ઓરો અંદર, કારણ કે આપણી ચટણી પણ ખંડાઈ ગઈ લસણવાળી. તો જો આ ઓરો આમાં તેલમાં સતરાઈ જાય ઓરો, એટલે આપણી આ ઓરો નાખી દઈએ ને પછી આપણે બનાવીએ રોટલા ને રોટલી. તો એ જો આપણી રોટલા બનાવે એ પણ બતાવવા. તો આવો બધાય ઓરાન રોટલા ખાવા. આજે સાદું બનાવ્યું ઓરાન રોટલા, એના જેવી મજા નહીં. રોજ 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 કીવાનું શાક બનાવવું. કાલે ભરેલ ભીંડો બનાવ્યો તો ને થેપલા બનાવ્યા હતા, સાંજે થેપલા બનાવ્યા હતા. એટલે અટાણે એવું કંઈક આપણી ઓરાન રોટલા બનાવી લઈએ આ ઘડીએ.
હાલો, તો આપણો ઓરો પણ બને ગો અને આપણે રોટલા ચાલુ કરી દીધા. તો જો આ રોટલા પણ બને ગા, બે ના બે રોટલા, તોય આમાં એક રોટલો વધીએ, અડધો અડધો રોટલો તો માંડ ખવાય, કારણ કે ઘરમાં ને ઘરમાં વાડીએ જાય હિમમાં તો ભૂખ લાગે, નકર ભૂખ કાં લાગે. એટલે આપણે જો આ રોટલા બનેગા, રોટલા બનેગા પછી આ ત્રણ ચાર રોટલી બનાવવાની બાકી છે. ને આ આવ્યા હતા મૈયારીથી ચણા, તો અમારે આ ચણા તો ઓછા ખવાય, કારણ કે શેકીએ ને ખાય તો ભલે, નકર ચણા તો અમારે મલક આવ્યા હતા મૈયારીથી, એટલે બધાની આજુબાજુમાં થોડા થોડા નવી વસ્તુ છે એટલે આપ્યા હતા. ને આ એટલા ચણા શેકવાના છે. બાકીની જો આપણી રોટલાય થેગા અને ઓરોય બને ગો, પાપડ તરાઈ ગયા. એ આપણી જો આ ઠામ સા બે ત્રણ ફેરે થાય એટલે આપણે ઠામ બધા જો હમણાં ઉચકે નાખીએ, એટલે ભોલો ભાઈ આવે એટલે સીધું જમવા બેહે જવાનું છે. તૈયારી થઈ ગઈ છે, રોટલી બનાવવાની છે. તો આપણી જો આ રોટલા માખે અને રોટલી બનાવેલી છે ને પછી બેહીએ જમવા. ને જો બધું કામ થઈ ગયેલ છે, એ આપણે આજ હેકવાના છે ચણા. બધાય કે ચણા શેકેલા ભાવે, તો કીવાક લાગે તો આપણે હમણાં જો શેકીએ. અને રોટલી પણ બાકી છે ત્રણ. આપણો લોટ બંધાઈ ગયેલ છે. જો આ રોટલી આરે આટલો લોટ બાંધેલ છે થાળીમાં. તો આપણી જો આપણી ખીલખોડાની બે ત્રણ રોટલી બનાવવાની છે. ટાઢી થોડીક પડી ને બાકીની ગરમ બનાવી હું. ને ભોલાભાઈની રોટલી બનાવવાની બાકી છે. તો આખડી જો બનાવેલા રોટલી પણ અને તાત્કાલિક જમવાય, ગરમે ગરમ બેહે જાય. જો ગરમ ગરમ ખાઈએ તો ભાવે, ઠરે ગયેલ હોય તો થોડુંક એક રોટલી ઓછી ખવાય, ગરમ હોય તો એક રોટલી વધારે ખવાય. એટલે આપણે જો જમવાય બેહવું ને રોટલી કરવાય બેહવાનું છે. આજ તા જો કામ થઈ ગયું, આજ થોડીક તબિયત ઢીલા કોસી હતી એટલે આજ આપણે આરામ કરતા હતા ને એ સીધી રસોઈ કરવા બેઠા. એટલે જો રસોઈ કરી લઈએ, વરે આપણે આરામમાંથી વયા જઈએ. તો ચાલો આપણે રોટલી બનાવી લઈએ. નાની નાની ભોલાભાઈ માટે ત્રણ ચાર રોટલી બનાવી લઈએ, પછી બેહીએ જમવા. તો આવો બધાય, ઓરો, રોટલી, રોટલા અને પાપડ. આજે સંભારો બનાવ્યો ને, કારણ કે સંભારો હમણાં બહુ રોજ રોજ કરીએ એટલે નથી ખાતા, એટલે આજ બનાવ્યો ને. આજ આપણી રોટલી જો બનાવી લઈએ તો સડેગા રોટલા સડેગા ને ભોલો ભાઈ આવે તો હાલો બેહે જાય બપોરા કરવા.
હાલો, તો આપણા રોટલા રોટલી તૈયાર થઈ ગયા ને આપણી કોમેન્ટમાં પણ આવી છે, બધા કોમેન્ટમાં કહે કે તમે ચણિયા ચોરીનો વિડીયો બનાવીને મોકલો. તો આપણી આજ તા હું ગઈ ને એટલે કાલે જાય તો આપણી ચણિયા ચોરીનો પણ વિડીયો બનાવ્યું. અને આપણી ચેનલ જો કોઈ જોતા હોય ને આપણી ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરશો. અને સબસ્ક્રાઈબ કરશો એટલે જરૂર આ તમને વિડીયો પણ રોજે રોજની માહિતીનો જોવા મળશે. ને તમારો ખૂબ ખૂબ બધાયનો આભાર એટલો કે એટલો સપોર્ટ કરો ને એટલો સપોર્ટ કરતા જ રહેજો. હાલો, આપણે આ રોટલી બને ગઈ, હજી બે રોટલી બને એટલે આપણી જમવા બેસે જઈએ. તો ભોલાભાઈ આવી ગયા તમે? સારું સારું, આવો આવો. તો ભોલોભાઈ આવે ગા અને આપણે ભોલાભાઈ આવ્યા એટલે હાથ પગ ધોવે લે એટલે આપણી જમવા બેસે જઈએ. અને આપણી ઓરાની આજ મોજ માણીએ, ઓરા ને રોટલાની. તો ઓરા જો થેગા ને એવા આપણી જો ભોલાભાઈ જમવા બેસે જાય. હાલો બધાય જમવા. તો ભોલાભાઈની આજ બરાબર 12 વાગે આવ્યા, નકર ભોલાભાઈ થોડાક વહેલા મોડાય આવે. આજ તા બરાબર ટાઈમસર જ આવે ગા, પણ તોય આપણી રસોઈ બની ગઈ હો. હાલો, હમણાં બેહાડે તા મારા દીકરાની જમવા, તો બેહે જા માં. હાલો, હજી તો ઠામ પડ્યા હતા તે જે વિસરવા તા, હું કા ભોલોભાઈ મોડા આવે તો ઠામ પર વિસરે નાખા, પછી બેહીએ જમવા. તો આજ વહેલા આવે ગા એટલે એ ઠામ તો આપણી પછી ઉટક્યું ને પછી કર્યું. તો અટાણે હાલો આપણે જમે લઈએ. તો આજ તા શેના ઘીન ગરનું સુરમું ખાવું એવી ઈચ્છા થઈ, તો ગરમ ગરમ રોટલીનું સુરમું કરે ને ખાવું. આપણી ઓરો કે કંઈ આજે આપણે ખાવું ને આપણે ઘી ગોળનું ચૂરમું જ ખાવું, કારણ કે આપણા મૂડ ઉપર આધાર હોય, મૂડ કેવો છે ને હું ખાવું એ પ્રમાણે ભાઈ.